રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બજેશકુમાર ઝા સર એડિશનલ સીપી મહેન્દ્ર બગડિયા સર ડીસીપી ક્રાઇમ જગદીશ ભાંગર સર દ્વારા રાજકોટ શહેરના અનડીટેક વાહન ચોરીને ડિટેક કરવાની સૂચના કરી હોય જે અન્વયે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ ગુનો ડિટેક કરવા માટે પ્રયત્નશીલ હતી આ દરમિયાન ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ એમ આર ગોંડલિયા પીઆઈ ડામોર તથા પીઆઈ સી જાદવની રાબરી નીચે પીએસઆઈ અશ્વિન ગઢચરની ટીમ દ્વારા આ બે બાઇક ચોરના શખ્સોને પકડવામાં આવેલ છે આ શખ્સોના નામ છે જયમલ મુરુભાઈ સુંડાવદરા જે દેગામ પોરબંદરનો રહેવાસી છે અને એક છે લખમણભાઈ અરબમભાઈ ખૂંટી જે ખીરસરા પોરબંદરનો રહેવાસી છે આ બંને પાસેથી કુલ દસ ચોરીના બાઇકો કબજે કરવામાં આવેલ છે જેની કિંમત છે બે લાખ સત્તાવન હજાર રૂપિયા હાલ આરોપીઓને પકડીને સલગ્ન પોલીસ સ્ટેશન સોપી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે આ બે જણા હાલ છે જયમલ અને લક્ષ્ણ બીજા કોઈ હજી સુધી એવા તપાસ તજવીમાં આ લોકોના જોવો ને તો બંનેના ગુનાઈદ ઇતિહાસમાં બંને વિરુદ્ધ જયમલ મુરુભાઈ સુંડાવ વદ્રા વિરુદ્ધ દેવભૂમિ દ્વારકા તથા પોરબંદર જિલ્લામાં છ ગુના દાખલ છે જેમાં પ્રોહિબિશન અને લૂંટ છે અને આ ઉપરાંત લખમણભાઈ અરબમભાઈ કુટી વિરુદ્ધ પણ સેમ આવી રીતે છ ગુના દાખલ છે પોરબંદર તથા દેવભૂમિ દ્વારકામાં લૂંટ અને પ્રોહિબિશનના એટલે જેથી તેઓ આ આ ઉપરાંત અત્યારે આપણે જે બાઈકો કબજે કર્યા છે તેમાં જામનગર જિલ્લાના પડાણા પોલીસ સ્ટેશન સી ડિવિઝન પોલીસ સ્ટેશન રાજકોટ શહેરમાં તાલુકા બી ડિવિઝન અને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના ટોટલ દસ ગુનાઓ ડિટેક કરવામાં આવે છે આ મૂળ આ બંને આરોપીઓ મૂળ ભીડભાડી વાળી જગ્યાએ જ્યાં કેમેરાની કમી હોય ત્યાં ઓછા હોય ત્યાંથી મુખ્યત્વે સ્પ્લેન્ડર અને પેશન બાઇકો ચોરી જતા હતા ને ત્યારબાદ આને અલગ અલગ શખ્સો ને દસેક હજાર રૂપિયાની કિંમત દસ થી બાર હજાર રૂપિયાની કિંમતમાં વેચી દેતા હા એટલે એ રીતે ગામડામાં ખેડૂતોને એમને બધાને વેચતા હતા ને એ લોકો એમને કહેતા હતા કે આ બાઇક ઉપર હપ્તા ચડી ગયેલા બાઇક છે બીજું કઈ કંઈ ચોરી ના નથી એવું કરીને આ લોકો એમને સામાન્ય ખેડૂતોને આ બાઇકો દસ થી બાર હજારમાં માં વેચી દેતા